નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર કચ્છથી અમારા સંવાદદાતા દર્શન સોની સાથે. કચ્છ જિલ્લાના દયાપર પોલીસ સ્ટેશન દ્વારા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. દયાપર પોલીસ સ્ટેશન દ્વારા યોજવામાં આવેલ દોડ આયોજન કલાક 8:30 કલાકે સરદાર રેસ્ટોરન્ટથી શરૂઆત કરવામાં આવેલ, જેમાં પહેલા સ્પર્ધકો અને આગેવાનોને શપથ લેવડાવવામાં આવેલ. ત્યારબાદ કોમી સૌહાર્દભર્યું વાતાવરણ જળવાઈ રહે તે હેતુથી મુસ્લિમ તથા હિન્દુ આગેવાનો દ્વારા લીલી ઝંડી આપી મેરેથોનની શરૂઆત કરવામાં આવેલ, જે દયાપર ગામમાંથી પસાર થયેલ. ત્યારે જય માતાજી મિત્ર મંડળ દયાપર દ્વારા સ્પર્ધકોને લીંબુ પાણી પીવડાવવાની વ્યવસ્થા કરવામાં આવેલ. તેમજ 2.7 કિલોમીટરની દોડ પોલીસ સ્ટેશન ખાતે પૂર્ણ થયેલ, જે મેરેથોનમાં પ્રથમ નંબરે લોકરક્ષક વિજયસિંહ દરબાર, દ્વિતીય નંબરે લોકરક્ષક ભાવસિંહ રાઠોડ તેમજ તૃતીય નંબરે દિલીપસિંહ સોઢા સુભાષ પર આવેલ અને જેને એસબીઆઈ બેંક દયાપરના સૌજન્યથી મળેલ ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ. તેમજ સ્ત્રી અને વિદ્યાર્થીઓએ મેરેથોનમાં ભાગ લીધેલ, તેમાંથી વિજેતા થયેલ સ્પર્ધકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ. મેરેથોન બાદ તમામ માટે ચા નાસ્તાની વ્યવસ્થા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી. દર્શન સોની, i7 news Gujarati, Kutch.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.